ગુજરાતના ધરતીપુત્રો માટે સૂરજ સહયોગી બની રહ્યો છે. PM-KUSUM યોજનાથી ગુજરાતના ખેડૂતો હવે સોલાર પંપના સહારે સિંચાઈ કરી રહ્યા છે, તે પણ વીજબિલની ચિંતા વગર. તો ચાલો જાણીએ કેવી રીતે PM-KUSUM યોજનાથી ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે. રાજકોટ જિલ્લાના ખંભાળા ગામમાં ખેડૂતો માટે અનિયમિત વીજ પુરવઠાથી ખેડૂતો રાત્રે પણ ખેતીમાં સિંચાઈ કરવા મજબૂર હતા. સિંચાઈ માટે પૂરતી વીજળી ન મળતા પાક ઉત્પાદન અને આવક પર અસર પડતી હતી. પરંતુ હવે PM-KUSUM યોજના હેઠળ સોલાર પંપ લગાવવાથી ખેડૂતો દિવસ દરમિયાન પોતાના સમયે આરામથી ખેતી કરી શકે છે.
સોલારથી ને કનેક્શનથી વીજળી તો બહુ બચાવ થાય છે અને સામાન્ય રીતે બહુ સારામાં સારું છે. સામાન્ય માણસ પણ સારામાં સારું આમાં ઉત્પાદન લઈ શકે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મહાદેવભાઈ માટે પણ સોલાર પંપ ઉર્જાનો નવો સ્ત્રોત બની રહ્યો છે. મહાદેવભાઈને અગાઉ અનિયમિત વીજળી પુરવઠાને કારણે રાત્રે પાણી વાળવું પડતું હતું. જ્યારે તેમને PM-KUSUM યોજના વિશે ખબર પડી, ત્યારે તેમણે ઓનલાઈન અરજી કરી. માત્ર 3 માસમાં તેમનો સોલાર પંપ કાર્યરત થઈ ગયો. હવે તેમનો પંપ સવારે 8 વાગ્યાથી સાંજ 6 વાગ્યા સુધી ચાલે છે, જેનાથી તેઓ દિવસ દરમિયાન આરામથી ખેતી કરી શકે છે.
પણ આ જગ્યાએ જે સોલાર છે એ ઓટોમેટિક સવારે સૂર્ય ઉગે એટલે 8 વાગે ચાલુ થઈ જાય અને સાંજે 5:30થી 6 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહે. ચાલુ કરવા માટે પણ માણસની જરૂર નથી.
સૌથી મોટો ફાયદો એ છે કે લગભગ 15,000 રૂપિયા વીજળીનું બિલ આવતું હતું, તે હવે શૂન્ય થઈ ગયું છે. તેમને સોલાર પેનલ પર 25 વર્ષની ગેરંટી પણ મળી છે. આજ દિન સુધીમાં ગુજરાતમાં 7700થી વધુ ખેડૂતોએ PM-KUSUM યોજના હેઠળ સોલાર પંપ લગાવ્યા છે, જેના પર સરકારે 218 કરોડથી વધુની સબસિડી આપી છે. આમ, PM-KUSUM અભિયાન થકી સૂરજની શક્તિ દ્વારા ખેડૂતો સમૃદ્ધિ તરફ આગળ ધપી રહ્યા છે.